હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે એકદમ સિમ્પલ અને ખૂબ જ ટેસ્ટી એવું રીંગણ બટેટાનું શાક બનાવીને તૈયાર કરીશું. તો એના માટે મેં અહીંયા 3 ગ્રીન રીંગણ લીધા છે. રીંગણ તમારી પાસે કોઈ પણ હોય એ તમે લઈ શકો છો. તો હવે શિયાળાની સિઝન આવતા જ રીંગણ ખૂબ સરસ એવા આવશે માર્કેટમાં, તો તમે કોઈ પણ રીંગણ લઈ શકો છો. હવે રીંગણને આપણે આ રીતે મોટા મોટા ટુકડામાં સમારી લઈશું. તો રોજ બનાવીને ખવાય ને એવું સરસ આ શાક બનીને તૈયાર થાય છે અને ખૂબ જ સરસ રીતે. તો અહીંયા રીંગણ અને બટેટા બંનેને મેં મોટા મોટા ટુકડામાં સમારી લીધા છે. તમને જો બટેટા નાના ગમતા હોય તો નાના લેવાના, રીંગણ થોડા મોટા રાખીશું કેમ કે એ વધારે પાકી જતા હોય છે. તો આપણે શાકના વઘાર માટેની તૈયારી કરીશું. તો અહીંયા મેં એક મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. તેલનું પ્રમાણ પણ તમને વધારે ઓછું જેટલું પસંદ હોય એ પ્રમાણે તમારે લેવાનું. તો અડધી ચમચી રાઈ, એક તમાલપત્ર, તજનો ટુકડો અને એક બાદિયું મેં અહીંયા નાખ્યું છે, જેથી આપણે લગ્ન પ્રસંગમાં શાકની સુગંધ આવે એવો જ સ્વાદ સાથે આ શાક બનીને તૈયાર થશે. તો રાઈ છે એ આપણી ફૂટી જાય ત્યાર પછી અડધી ચમચી જેટલું અહીંયા જીરું નાખું છું અને આ શાક છે એ બે લોકો ખાઈ શકે એટલું બનીને તૈયાર થશે. તો હવે આપણે એક જીરું ચટકી જાય પછી આપણે ચપટી હિંગ નાખી અને સરસ રીતે સાતળી લેવાની. ત્યાર પછી આપણે એની અંદર પહેલાં બટેટા નાખી દઈશું, કેમ કે બટેટા છે એને કૂક થતાં વાર લાગે છે. અને બટેટાની સાથે જ મેં આ છીણેલું આદું નાખી દીધું છે, નાના નાના ટુકડા જેવું, એક ચમચી. અને બટેટા છે એ થોડા ગોલ્ડન કલરના થાય ને ત્યાર પછી આપણે એની અંદર રીંગણ નાખીશું. નહીં તો રીંગણ અને બટેકા સાથે નાખીશું તો રીંગણ થોડા વધારે ફટાફટ પાકી જાય છે, તો મેશ થઈ જાય, ફોડવા ઓછા દેખાય. તો ગોલ્ડન કલરના બટેટા થાય ત્યાર પછી આપણે પાણીમાંથી રીંગણ નાખી દઈશું. અને રીંગણ છે એ આપણે કાપીને પાણીમાં રાખવાના છે, નહીંતર કાળા થઈ જશે. હવે ગેસ લો ટુ મીડિયમ મેં ગેસની ફ્લેમ અત્યારે રાખી છે અને એમાં જ આપણે શાકને સાતળીએ છીએ. તો રીંગણ બટેટાને સરસ રીતે 2 મિનિટ જેવા સાતળી અને ત્યાર પછી મેં અહીંયા એક ટમેટું કાપીને નાખ્યું છે. ટમેટું નાખવાથી શાકનો સ્વાદ છે એકદમ સરસ એવો આવે છે, એટલે ટમેટું નાખવાનું, કેમ કે બટેટા આપણે પહેલાં નાખ્યા હતા ત્યારે ટમેટાં નથી નાખેલા. તો ટમેટાની પ્યુરી પહેલાં નાખીએ તો બટેટું છે એ કૂક થવામાં સમય લાગે છે. પહેલાં આપણે બટેટાને ગોલ્ડન કલરનું કૂક કરી લેવાનું. હવે અહીંયા મસાલામાં અડધી ચમચી હળદર, અડધી ચમચી તીખું મરચું, અડધી ચમચી કાશ્મીરી મરચું, ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું અને સરસ રીતે મસાલા સાથે રીંગણ બટેટાને મિક્સ કરી દેવાના છે. તો તેલમાં થોડીવાર સાતળી લેવાથી મસાલાનો કલર છે એ ખૂબ જ સરસ એવો આવે છે અને કાશ્મીરી મરચું મેં નાખ્યું છે જેથી શાકનો કલર સારો આવે. અને તમને જો લસણ પસંદ હોય તો તમે અહીંયા લસણનો પેસ્ટ પણ નાખી શકો છો. હવે 2થી 3 મિનિટ માટે આપણે એને કૂક કવર કરી અને કૂક કરી લેવાના. પછી ફરીથી આપણે એને મિક્સ કરી દેવાના. ત્યાર પછી આપણે એની અંદર પાણી નાખવાનું છે.
તો પાણીનું પ્રમાણ છે એ તમારે જોઈએ એ પ્રમાણે તમારે નાખવાનું. તો હું અહીંયા 1/4 કપ 1/4 કપ જેટલું મેં બે વખત પાણી નાખ્યું છે અને થોડું અડધા કપથી ઉપર એવું પાણી નાખ્યું છે. અને હવે આપણે એને કવર કરી 5થી 6 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર જ કૂક થવા દઈશું અને પછી આપણે ચેક કરી લેવાનું કે આપણા રીંગણ બટેટા છે એ કૂક થઈ ગયા છે કે નહીં. જો તમને એવું લાગે કે વાર છે તો થોડું પાણી નાખી અને ફરીથી કરવાનું. અહીંયા 2 મોટી ચમચી મેં સિંગનો ભૂકો નાખ્યો છે, કાચી સિંગનો જ ભૂકો કરીને નાખ્યો છે અને સરસ રીતે કવર કરી એને પણ 2થી 3 મિનિટ સાથે કૂક કરી લઈશું, જેથી સિંગનો ભૂકો સરસ રીતે ચડી જાય. અને તમારે ગ્રેવી કેટલી જોઈએ છે એ પ્રમાણે પાણીનું પ્રમાણ તમારે રાખવાનું. તો આપણું શાક છે તમે જોઈ શકો છો સરસ એવું કૂક થઈ ગયું છે. તો ટેસ્ટ માટે મેં અડધી ચમચી અહીંયા ગોળ નાખી દીધો છે અને અડધું લીંબુનું ફાડું હું નીચવું છું, જેથી શાકનો સ્વાદ છે બહુ જ સરસ આવશે. રીંગણ નાખ્યા છે પણ ગોળ થોડો એવો નાખશો એટલે એનો ટેસ્ટ છે વધારે સારો લાગશે અને શાક એકદમ ગળ્યું નહીં લાગે, કેમ કે અડધી ચમચી જ આપણે ગોળ નાખ્યો છે. અને છેલ્લે હું અહીંયા 1/4 ચમચી એટલો ગરમ મસાલો નાખું છું. તો આપણું શાક છે એ બનીને તૈયાર થઈ ગયું છે. તમને ગ્રેવી જોઈએ તો એ પ્રમાણે તમારે પહેલેથી પાણી રાખવાનું. તો રીંગણ બટેટાનું એકદમ ટેસ્ટી અને સિમ્પલ એવું આપણે શાક બનાવીને તૈયાર કર્યું છે. તો ખૂબ જ સરસ એવું બનીને તૈયાર થાય છે. કોઈપણ મહેમાન આવે કે ગમે ત્યારે તમે આ રીતે શાક બનાવશો તો બહુ જ સરસ એવી સુગંધ પણ આવશે અને ટેસ્ટમાં પણ બહુ સરસ બને છે. તો તમને મારું રીંગણ બટેટાનું શાક કેવું લાગ્યું છે એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહેશે. તો તૈયાર થઈ ગયું છે આપણું સિમ્પલ, સરળ અને એવું રીંગણ બટેટાનું શાક.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.